ઓલપાડ સુરત સ્ટેટ હાઇવેને અડીને માસમા ગામે ગ્રામ્ય બાળકોને અંગ્રેજી માધ્યમનું શિક્ષણ આપતી પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપનાના વીસ વર્ષ પૂર્ણ થતા શાળામાં વીસમા વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે શાળા ટ્રસ્ટી મંડળના સ્થાપક પ્રમુખ અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આત્મારામ પરમારે કહ્યું કે ઓલપાડ વિસ્તારના ગ્રામ્ય બાળકોને અંગ્રેજી માધ્યમના મોંઘા શિક્ષણ માટે સુરત શહેર તરફ ડોટ મૂકવી પડતી હતી આ સ્થિતિને નિહાળી અમોએ મધ્યમ વર્ગના ગ્રામ્ય બાળકોને ઘર આંગણે અંગ્રેજી માધ્યમનું સસ્તું શિક્ષણ મળી રહે તેવા શુભ હેતુથી વીસ વર્ષ પૂર્વે માસમા ગામે ઓછા બાળકોની સંખ્યા સાથે પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ તાલુકામાં સૌથી પહેલાં શરૂ કરવાનો ગૌરવ અનુભવું છું તેમણે વધુ કહ્યું કે પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આજે વટવૃક્ષ બનીને એક હજાર ત્રણસોથી વધુ બાળકોને અંગ્રેજી શિક્ષણ સાથે અમોએ કોલેજ શરૂ કરતા આજે સ્ટુડન્ટો બીસીએ બીએસએસસી અને એમએસસી ફેકલ્ટીનું શિક્ષણ મેળવી રહ્યા છે તેમણે આ સ્કૂલના બાળકોએ જિલ્લા સ્ટેટ આંતરરાષ્ટ્રીય અને ઇન્ટરનેશનલ કક્ષાએ વિવિધ સ્પર્ધાઓમાં તેની કલાઓ રજૂ કરી એવોર્ડ મેળવવા બદલ શાળાના સ્ટાફ અને વિજેતા બાળકોને અભિનંદન આપી સ્પર્ધાઓ વિશે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા આ પ્રસંગે શાળાના તેજસ્વી તાલાઓને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા જ્યારે શાળાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં રજૂ કરેલ ઓગણીસ જેટલી કૃતિઓથી વાલીઓ અને દર્શકો પ્રભાવિત થયા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા કેમ્પસ ડાયરેક્ટર અર્ચના રાવલ આચાર્ય કમલેશ પટેલ આચાર્ય સુરેશ ગટીકીના શાળાના સ્ટાફ ખૂબ જ જહેમત ઉઠાવી હતી આ પ્રસંગે ઉલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ ઉપપ્રમુખ શાળાનું ટ્રસ્ટીગણ માસપાણા સરપંચ સહિત મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલી પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એના વીસ વર્ષ પૂર્ણ કરે છે ગ્રામ્ય વિસ્તારના વાલીઓ પોતાના સંતાનોને સસ્તી ફીમાં અંગ્રેજીમાં ભણાવી શકે એ માટેની માનસિકતા સાથે વીસ વર્ષ પહેલાં આ સ્કૂલની શરૂઆત કરી હતી ત્યારે ખૂબ ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓ હતા આજે કેમ્પસમાં લગભગ તેરસો જેટલા વિદ્યાર્થીઓ છે એની સાથે બીસીએ કોલેજ પણ મેં શરૂ કરી હતી બીએસસી કોલેજ પણ શરૂ કરી હતી અને એમએસસી સુધીના વર્ગો આ કેમ્પસમાં ચાલે છે ઓલપાડ તાલુકામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત સૌથી પહેલી શરૂ થઈ હોય પેપ્લીસ હિન્દી મીડિયમ સ્કૂલ હતી અને એમાં ઘણા છોકરાઓ સેંકડોની સંખ્યામાં છોકરાઓ ભણીને વિદેશ પણ ગયા છે સારી નોકરીએ પણ લઈ ગયા છે અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારના વાલીઓ છે એ અને મધ્યમ વર્ગના જે વાલીઓ છે પોતાના સંતાનોને અહીંયા શિક્ષણ આપે છે અને એક મહત્વની વાત એ છે કે આ અમારી સ્કૂલમાં નો ડોનેશન નો ડોનેશન વીસ વર્ષમાં લગભગ દસેક હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સ્કૂલના કેમ્પસમાંથી ભણી ગયા અને કેટલા છોકરાઓ કોલેજોમાં પણ એડમિશન લીધું છે એન્જિનિયરિંગમાં પણ એડમિશન લીધું છે ને કેટલા છોકરાઓ અહીંયા ભણીને ફોરેનમાં પણ સેટ થયા છે કેટલા એવોર્ડ આ સ્કૂલે પ્રાપ્ત કરી છે એવોર્ડ તો ઘણા છે કારણ કે જિલ્લા કક્ષાની રાજ્ય કક્ષાની અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સુધીની અમુક અમુક ગેમોમાં માનો કે ટેકવોન્ડો છે કે ટાઈપની ગેમમાં અમે ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ પાર્ટિસિપેટ થયા છે અને ઇનામો મેળવ્યા છે ભવિષ્યમાં સાહેબ શું પ્લાનિંગ ભવિષ્યમાં તો મારું જે સ્ટાફ છે મારી જે ફેકલ્ટીઓ છે એ અને વિદ્યાર્થીઓને વાલીનો સહકાર મળશે તો આવનારા દિવસોમાં પણ ગેમ્સ અને એથ્લેટથી માનીને શૈક્ષણિક ક્ષેત્રે આજે પણ સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકામાં આવેલી બીજી મોંઘી ફી ધરાવતી સ્કૂલો કરતાં આ સ્કૂલના વિદ્યાર્થીઓનું પરફોર્મન્સ એકેડેમિક અને એથ્લેટિકનું પણ સારું હોય જીગ્નેશ ઠાકોર આર એન ન્યુઝ ઓલપાડ